ઉનાના સીમાસી ગામની રૂપેણ નદી પરનો પુલ અતિ જર્જરિત હાલતમાં છે. હવે કોઈ પણ સમય અકસ્માત થઈ શકે છે, ત્યારે આ પુલ ઘણા વર્ષોથી ક્ષતિગ્રસ્ત સ્થિતિમાં હોવા છતાં કામગીરી કરવામાં આવી નથી. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તેવા સવાલ થઈ રહ્યા છે. વડોદરાના પાદરાનો ગંભીરા બ્રિજ ધરાશયી થયા બાદ સમગ્ર girsomnath જિલ્લામાં બ્રિજની સ્થિતિને લઈને સવાલો ઉઠવા લાગ્યા છે. ત્યારે ઉનાથી સત્તર કિલોમીટર દૂર અને કોડીનારથી ત્રેવીસ કિલોમીટર દૂર આવેલા સીમાસી ગામની રૂપેણ નદી પરનો બ્રિજ પણ અતિ જર્જરિત છે. આ બ્રિજ અંદાજિત ચાલીસ વર્ષ પૂર્વે ઓગણીસો બ્યાસીની સાલમાં બનાવવામાં આવ્યો હતો. આ રૂપેણ નદી પરના બ્રિજ પરથી ઉના, ગીર ગઢડા અને કોડીનાર એમ મળી કુલ ત્રણ ગામના લોકો પસાર થાય છે. આ બ્રિજ પરથી ટેમ્પો, ટ્રક, કન્ટેનર, વિદ્યાર્થીઓ ભરેલ વાહનો, એસટી બસો અને આજુબાજુના ભાગે નિર્માણ પામી રહેલા પવનચક્કીના પાંખિયા અને સ્પેર પાર્ટ્સ ભરેલા વાહનો આ બ્રિજ પરથી પસાર થતા હોય છે.
એમાં સાહેબ એવું કહેવાનું છે કે પુલ છે અત્યારે પોપડા લે સરિયા લોખંડ પુલ લઈ ગયો સ્લેબ આખો, તો એ ઝાઝા ગામને લાગે છે. આંબાવડ છે, કાણિકિયા છે, કરણી છે, રાણવસી, ભેપા, ઝાઝા ગામને જોડતો માર્ગ છે, તો નવો પુલ બનાવી આપે એવી સરકારશ્રીને રજૂઆત કરીએ.
આ પુલ પરથી ભારે વાહનો પસાર થાય છે કે
હા, ટ્રક છે, સ્કૂલોની બસો છે, એસટી બસ છે, પ્રાઇવેટ બસોની.
તમારી શું માંગ છે?
સરકારને એવું રજૂઆત કરીએ કે નવો પુલ બનાવવા આપે જેમ બને એમ વહેલા, એ અમારી નમ્ર વિનંતી.
અને તમે જોઈ શકો આ પુલ કેટલી જર્જરિત હાલતમાં છે. આ સીમાસીથી લોકોને અવર જવરમાં ભારે તકલીફ પડે છે. અહીંથી કોડીનારનો રોડ લાગે આપણે ડોળાસા, અને લોકોને ખાસી તકલીફ પડે છે, ખાસ કરીને વિદ્યાર્થીઓને રાતના રાતના સમયે બી લોકો આવતા જતા હોય છે અને અકસ્માત ખાસ થવાની સંભાવના છે. એટલે ગામના તેમજ બધા ગામના સદસ્યો, આજુબાજુ બધા લોકોની એવી નમ્ર વિનંતી છે સરકારને, જેટલી જલ્દી બને એટલી તાત્કાલિક ધોરણે પગલાં લે, અહીંયા પુલની રેલિંગનું કામ કરાવે અને અકસ્માત જે થવાની શક્યતા છે ઘટે. બસ આજે એવી વિનંતી છે સરકારને કે એઝ સુન એઝ પોસિબલ આની પર કોઈ એક્શન લેવામાં આવે.
સીમાસી ગામનો પુલ અત્યારે હમણાં અમારે ઓગણીસો ને બ્યાસી કે ચોર્યાસીમાં બનેલો છે, બરાબર. એના ચાલીસ વર્ષ કે આડત્રીસ વર્ષ થયા અને અત્યારે એટલો જર્જરિત હાલત છે કે રૂપેણ નદી આવે, રૂપેણ નદીની અંદર જો મોટું પૂર આવે અને ગામને અમારે ગામના લોકો તમામ નદી જોવા આવે તો અત્યારે જો આ બીમ છે એ એકદમ પડી જાય એવી હાલતમાં છે ને જો નદીની અંદર રૂપેણ નદીની અંદર પૂર આવે એટલે એ ફાઇનલ છે કે એના બે ભાગ થઈ જાય એમ છે અને મોટી હોનારત થાય. એટલે અમે સરકારશ્રીને ધ્યાન દોરવા માંગીએ છીએ. આ બ્રિજ ઉપરથી અત્યારે ઉના સરકારી લોકલ તમામ બસો સીમાસી આ પુલ ઉપરથી પસાર થાય એમ છે અને લોડિંગ વાહનો પણ હાલે છે. અને સીમાસી ગામમાં લગભગ ચોવીસ કલાકની અંદર હજારથી બે હજાર વાહનો પસાર થાય છે અને બે ત્રણ ગામની તો પંદર ગામની પબ્લિક આ પુલ ઉપરથી અવર જવર કરે એમ છે. આ બાબતની રજૂઆત અમારે સરકારશ્રીને એટલી છે કે આ પુલની જે વહેલી તકે પોતે આવી અને એનું નિરીક્ષણ કરે અને આનું સમારકામ કરે, નકર જ્યારે નદીની અંદર આ વર્ષે જો મોટું પૂર આવશે તો હજારો આની ઉપરથી બસો થી ત્રણસો માણસો ફૂલ પૂર જોવા આવે એમ છે. અને આ વચ્ચેનો બીમ જ તૂટેલો છે અને જો તૂટ્યો તો હજારો માણસોને હાનિ થાય એવી છે અને વાહનો પણ ફસાય એવી છે.
આપણે પુલ બનાવવા માટેનો અમે સરકારશ્રીને માંગણી કરીએ છીએ, બને ત્યાં સુધી વહેલી તકે પુલ બની જાય તો એના માટે વધારો. આમ તો પવન ચક્કીના પાખિયા હાલે, આવર જાવર માલઢોર બધી નીકળે છે અને માણસોની ગાડીઓ જાય આવે તો રસ્તો બહુ ખરાબ છે, એટલે અમે બીક બહુ લાગે. સરકારશ્રી જો વહેલી તકે પુલ બનાવી દે તો અમારા માટે બહુ ઉત્તમ છે.
કઈ નદી પરનો પુલ છે?
આમાં રૂપેણ નદી.